MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર અને વિડીયોને કોમેન્ટ કરજો. મિત્રો, ખાસ કરીને કોમ કોમેન્ટ ભૂલ નહીં કરજો. અને અગાઉ આપણે પોલીસ કોન્સ્ટેબલના વીડિયો રજૂ કર્યા હતા ત્યારે વધારે કોમેન્ટ એવી આવી હતી કે કરંટના પ્રશ્નો ચાલુ રાખો, બીજી અમારી રીતે તૈયારી કરી દઈશું. એટલા માટે કરંટના પ્રશ્નો રોજથી ચાલુ છે. અને પોલીસ કોન્સ્ટેબલની પછી પરીક્ષા ખૂબ નજીક છે, એટલા માટે ખૂબ જ તમને ખૂબ ખૂબ અભિનંદન, તેમજ સફળતાઓ તેવી મારી શુભેચ્છા. રેલવેની પરીક્ષા ચાલુ છે, તેમની પણ તમને શુભેચ્છાઓ. આવનાર પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહે છે. વધારે ચર્ચા ના કરતા મિત્રો, ખાસ કરીને આપણે દસ અને અગિયાર વિશે ચર્ચા કરીશું, બંને દિવસના પ્રશ્નો વિશે. અને મિત્રો, બીજા પચાસ જેવા બીજા પ્રશ્નો સોલ્યુશન કરશું. દોઢસોથી બસો પ્રશ્નો જેટલું સોલ્યુશન મળી રહેશે. અત્યારનો વીડિયો થોડો મિત્રો ટૂંકો છે, કારણ કે આપણને છેલ્લા પ્રશ્નોની ચર્ચા થોડી ધીરે કરવાના હોય અને ઓછા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો પ્રશ્ન એક, દસ જુન કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ પ્રત્યાર્પણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો નવ જૂન. તો નવ જૂન ભગવાન બિરસા મુંડાની એકસો પચીસમી પુણ્યતિથિ મનાવવામાં આવી. તો એક જૂન વિશ્વ દૂધ દિવસ. દૂધ ઉત્પાદનમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ઉત્તર પ્રદેશ દૂધ ઉત્પાદનમાં ભારતમાં ટોપ રાજ્ય છે. બેમાં વિશ્વ બે બે જૂન તેલંગાના સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતા માટેનો શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ મે વિશ્વ પર્યાવરણ દિવસ, છ છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ. પરીક્ષાની અંદર બીજો પ્રશ્ન, હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કે ડોનાલ્ડ ટ્રમ્પ કેટલા નાગરિકોના કેટલા દેશોના નાગરિકોને અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે કરવામાં આવ્યો? તો બાર દેશોના. મિત્રો, જ્યારથી જ્યારે આ ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર જીત્યા છે ત્યારથી કંઈક ને કંઈક અલગ ટેરિફ વધારે, ક્યારેક ટેરિફની પેલી કરે છે, વધારી દે છે, કે ક્યારેક શિક્ષણ વિભાગ બંધ કરવાનું એલાન કરે છે, પેપર સ્ટોપ પર પ્રતિબંધ લગાવ્યો, એમ કંઈક ને કંઈક નવું અપડેટ થતું જ હોય છે. અમેરિકા હાલ હાઈ હાઈલાઇટ રાખજો. અમેરિકાની અંદર કોઈ પણ પ્રશ્ન આવતો હોય તો દેશની સંપૂર્ણ માહિતી, નવા નિયમોને અને યુટ્યુબ પર, ગૂગલ પર સર્ચ કરી મને માહિતી મેળવતા રહેજો, કારણ કે ઘણા સુધારા વધારા થઈ રહ્યા છે. અને બીજી વાત રહી એ કે કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી આવે છે ને ત્યારથી કંઈક નવી ચર્ચા કરી રહ્યા કરી રહ્યા છે. તો તે દેશના નામ આપણે ચર્ચા કરી લઈએ. બાર દેશો, તો એક પર અફઘાનિસ્તાન, બીજામાં મ્યાનમાર, ત્રીજામાં ચાડ, ચોથામાં કાંગો, પાંચમાં ઇક્વેટોરિયલ ગિની, છમાં ઇસ્ટરિયા, સાતમાં હેતી, આઠમાં ઈરાન, નવમાં લિબિયા, દસમાં સોમી સોમાલિયા, અગિયારમાં સુડાન અને પાંચમાં યમન.
બરોબર, આટલા છે. તો એલન મસ્કે મેંગી મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ડ્રોન મિસાઇલ રક્ષા કવચની ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક it down act પર હસ્તાક્ષર કાનૂન બનાવ્યો છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે, ગ્રેડ ફાઇવ ઘાતક કેન્સરથી. જો બાઇડન રાષ્ટ્રપતિ છે. આ ટેક it down act એટલે કે કયો એક્ટ આવ્યો કે કોઈ પણ સોશિયલ મીડિયા પર કોઈ પણ સ્ત્રીના તમે ફોટા અપલોડ કરેલા હોય તો ચોવીસ કલાકમાં હટાવવાનો આદેશ છે એમાં. અમેરિકાના સર્જનોની એક ટીમે દુનિયાનો માનવ મૂત્રાશયનો પ્રત્યારોપણ કરવામાં આવ્યું. અમેરિકાના ભારતનો હોકાઈ હોકાઈ ત્રણસો સાહીઠ તકનીકનો બિક્રીની મંજૂરી આપી. અમેરિકાના સતત ચોથો વર્ષમાં ભારતનો સૌથી મોટો વ્યાપારિક ભાગીદાર દેશ બન્યો. અમેરિકાના ન્યૂયોર્કમાં ડો બી આંબેડકરનો દિવસ મનાવવાની ઘોષણા કરી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને બંદારુ દત્તાત્રેય તેલુગુ લખી આત્મકથા પ્રજાલા કાથે ના આત્મકથાનું વિમોચન કર્યું? તો આ પ્રજાલા કાથે નામ આત્મકથા, તો રામનાથ રામનાથ કોવિંદ. તો રાજનાથસિંહે Ready Relevant and Resolute Blueprint for the transformation transformation of the India Military નામની પુસ્તક લખી. વિદ્યા બાલન દ્વારા લખેલું પુસ્તક વ્હાઇટ લિલીઝનું વિમોચન કર્યું. હિમાંશુ રોયે પીએમઓ થ્રુ the ages પુસ્તક લખી. રીતા રામમૂર્તિ પુસ્તક દ્વારા લખેલ પુસ્તક Vinod the Battle of Your Mind School Scholars Read વિમોચન કર્યું. Ramanujan Journey of the Great Mathematician નામની પુસ્તક લખી. અરુણસિંહ સિંઘલે દેવેન્દ્ર કુમાર શર્માએ લખી. સંજીવ ચોપડાએ Great the Conciliator Lal Bahadur Shastri and the Transformation of India નામની પુસ્તક લખી. તો પ્રશ્ન ચાર, હાલમાં એલઆઈસીના અંતરિમ સીઈઓ અને એમડી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સત્યપાલ ભાનુ. જર્મની પૂર્વ વિદેશ મંત્રી એના એનાલેના બેરબોક સંયુક્ત રાષ્ટ્રના મહાસભાના અધ્યક્ષ બન્યા. શૈલેષનાથ ગુપ્તાએ રક્ષા સંપદા નવા મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. એસ મહેન્દ્ર દેવ પ્રધાનમંત્રી આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. દિનેશ રાણાએ અંડમાન નિકોબાર ટાપુના કમાન્ડર ઇન ચીફનો પદભાર સંભાળ્યો. જસ્ટિસ વીર માન પશ્ચિમ વાયુ કમાનનો વરિષ્ઠ એર સ્ટાફ ઓફિસરનો પદભાર સંભાળ્યો. રાજીવ મેમાની વિત્ત વર્ષ બે હજાર છવ્વીસ માટે એસઆઈએના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. એસ પદ્મનાભનને ટાટા કેમિકલ્સના અધ્યક્ષના નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન પાંચ, હાલમાં કોને માતૃભૂમિ અને સાહિત્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો સારા જોસેફ જોસેફ તો લેખિકા છે તે. તો સદગુરુ જગ્ગી વાસુદેવને કેનેડા ઇન્ડિયા ફાઉન્ડેશનના Global Indian of the Year સન્માન મળ્યો છે. ઓપલ સુચેતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો છે. સેરેના વિલિયમ્સ બે હજાર પચીસ માટે Princess of the Story Sport Award સન્માનિત કરવામાં આવે છે. કુમાર મંગલમ બિરલાને યુએસઆઈએસએફ ગ્લોબલ લીડરશીપ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવે છે. એમએનઓનો પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની સંગીતકાર રાજા કુમારી બની. ભારતીય લેખિકા બાનુ મુસ્તાકને આંતરરાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ગુલઝાર રામ ભદ્રાચાર્યને અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો. વિશ્વનાથ ન્યાયવાદી સંઘથી સન્માન પદક મેળવવાવાળા પ્રથમ ભારતીય વકીલ ભુવન રીભુ બન્યા. હાલમાં કોણ ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલની સહાયક ઉપાયુક્ત બની છે? તો મનીષા ભાટી. હિતાચી ઇન્ડિયા વેણુ એન વેણુ પ્રબંધકના નિદેશક નિયુક્ત કરવામાં આવી. એસવી સોલંકી ભારતીય રાષ્ટ્રીય બેંકના પ્રથમ એડી કે નિયુક્ત કરવામાં આવે છે. ઇન્ડિગો વિક્રમસિંહ મહેતાને ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. મિયાઓ લીજીને એફઆઈબીના મહિલા એશિયા કપ બે હજાર પચીસનો રાજનિયુક્ત કરવામાં આવે છે. રામમોહન એમપીડીએના નવા નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તપન કુમાર ડેકાને ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. વિકાસસિંહને બે હજાર પચીસ છવ્વીસ માટે કાર્યકાળ માટે ચોથી વાર સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશન સીબીઆઈના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન સાત, હાલમાં ભારતીય તટરક્ષક બળને દ્વારા કયા બંદરગાહ પર એક નવા આઈસીજી જેટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો વિઝિંજમ બંદરગાહ. પ્રશ્ન આઠ, કોને ઇન્ડિયા પાંચ હજાર યર્સ ઓફ હિસ્ટ્રી નામની પુસ્તક લખી? તો એન્ડ્રો ટ્રુસ્કે. પ્રશ્ન નવ, હાલમાં તાઇવાન એથ્લેટિક્સ બે ઓપનમાં ભારત કુલ કેટલા પદક જીત્યા છે? તો સોળ પદક. તો આ વિડીયો સ્ટોપ કરીને ચેક કરી લેજો, સ્ટોપ કરીને આટલા પદકો જીતેલા છે બીજા દેશે, બરોબર. તો હાલ પ્રશ્ન દસ, હાલમાં કોને મોદી રીતિશાસ્ત્રી the world is oyster નામની પુસ્તક લખી છે? તો આદિત્ય અગ્રવાલ. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને યુરોપિયન સંઘ ફૂટબોલ સંઘ યુસી યુઈએફએ નેશનલ લીગ મુકાબલા બીજી વખત જીત હાંસલ કરી? તો પોર્તુગાલ. કેપિટલ છે લિસ્બન, કરન્સી છે પોર્તુગાલની યુરો, પીએમ છે લોઈ લુઈસ મોન્ટેનેગ્રો. પ્રશ્ન અગિયાર, પ્રશ્ન બાર, કોને સતત બીજી વખત બાર ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો? તો અલ્કોરાજ અલ કાર્લોસ અલ્કરાજ જેનિક સિનરને હરાવીને જીત્યો. પ્રશ્ન તેર, હાલમાં હાલમાં ભારતને ભારતમાં ચોથી ભારત મધ્ય એશિયા વાર્તાની મેજબાની કયો ક્યાં કરવામાં આવી? ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં મહારાષ્ટ્રને કયા નક્સલ પ્રભાવિત ગામને આઝાદી સિત્તેર વર્ષ સિત્તોતેર વર્ષો પછી પ્રથમ વખત રાજ્ય પરિવહન બસ સેવા શરૂ કરવામાં આવી છે? તો કટેજરી ગામ. પ્રશ્ન પંદર, હાલમાં કોને ભારતીય cricketer I C C the Hall of the Fame સામેલ કરવામાં આવ્યા છે? તો મહેન્દ્રસિંહ ધોની. તો હાલમાં તમામને પૂછેલા પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. પ્રશ્ન, હાલમાં કોને પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો છે? તો કોકો ગોલ્ફ. પ્રશ્ન તમે તમારા માટે છે, હાલમાં માઇક્રોસોફ્ટ પાછળ છોડીને દુનિયાની સૌથી મોટી મૂલ્યવાન કંપની કોણ બની છે? તો મેટા, ગૂગલ કે એનવીડિયા, બરોબર, કે શેરચેટ, બરોબર.
તો મિત્રો, હવે કાલ અગિયાર જૂન કરંટના પ્રશ્નો આપણે ચર્ચા કરી લઈએ. અગિયાર જૂન કરંટ અફેર્સ બે હજાર પચીસ આગલા દિવસની આપણે ચર્ચા કરી, હવે આ દિવસની આપણે ચર્ચા કરી લઈશું. તો પ્રશ્ન બે, હાલમાં રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા વિશ્વ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? જડીબુટી અને મસાલા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો દસ જૂન. તો એક જૂને વિશ્વ દૂધ દિવસ, બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતા શિકાર દિવસ, માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ. પછી પ્રશ્ન બે, હાલમાં કઈ રાજ્યની સરકારે બે ઓક્ટોબરને જીઓ ટેગ તેર અંકોવાળી ઇન્ફ્રા આઈડી લોન્ચ કરી? તો મહારાષ્ટ્રે. તો મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ. ઉજાની બંધ જયક ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોબા, અંધારીબોટ ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્ર ધોરણ એક ધોરણ પ્રથમ ધોરણથી વિદ્યાર્થીઓ માટે બુનિયાદી સૈન્ય પ્રશિક્ષણ શરૂ કરવામાં આવશે. મહારાષ્ટ્ર સરકારે ખરીફ પાકને પ્રથમ મહાવિસ્તાર એપ લોન્ચ કરી છે. સુપ્રીમ કોર્ટના મહારાષ્ટ્રની ઝુડપી જંગલોને ભૂમિ વન ભૂમિ આશ્રિત ઘોષિત કરવામાં આવે છે. મહારાષ્ટ્ર લોજિસ્ટિક પાર્ક અને બ્લોકસ્ટોનની સાથે સમજૂતા કરવામાં આવે છે. સાતમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસની પદક તાલિકામાં મહારાષ્ટ્ર ટોપ પર છે. કેર એજ રાજ્ય રેન્કિંગમાં બે હજાર પચીસમાં મહારાષ્ટ્ર ટોપ પર છે. મહારાષ્ટ્ર સરકારે કૃત્રિમ રેતના ઉપયોગના વધારવા માટે એક નવી નીતિ શરૂ કરી છે. મહારાષ્ટ્ર સરકારે પિંકી પિંકી રિક્ષા યોજના શરૂ કરી છે. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને છઠ્ઠી એનઆઈએફ જીસી બેઠકની અધ્યક્ષતા કરી છે? તો નિર્મલા સીતારમણ. તો N I F G C, National Investment and Infrastructure Infrastructure Fund Governing Council Governing Council. પ્રશ્ન ચાર, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ સૌર ઉર્જા પરિયોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. મોતી સમૃદ્ધિ મોદી સ્મૃતિ સંગ્રહાલય ખુદ શુભારંભ બિહારમાં મોતિહારીમાં કરવામાં આવ્યો. બિહાર સરકારે મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. બિહારની કેબિનેટ કોસી મેચ આંતર રાજ્યકીય લિંક પરિયોજના શરૂ મંજૂરી મળી છે. પ્રથમ સૌર્ય વેદના ઉત્સવ બિહારના પૂર્વે ચંપારણ જિલ્લા મોતિહારીમાં શહેરમાં સપનો થયો. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યું છે. બિહારમાં સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજગૈબીનાથ ધામ રાખવામાં આવ્યું. બિહારના કૈમૂર જિલ્લાના રાજ્યનો બીજો ટાઈગર રિઝર્વ સ્થાપિત કરવામાં આવ્યો. બિહારના બિહટામાં પ્રથમ હાઈકોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશને પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશને ઈરાન આઠ પરમાણુ સંયંત્ર બનાવશે? તો રશિયા. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ભારત અને રશિયા વચ્ચે રાજનૈતિક સંબંધોની ઇઠોતેરમી વર્ષગાંઠ મનાવી. ભારતે રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયું. ભારતે ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફ્રોન્ટલેસ સાથે હસ્તાક્ષર કરવામાં આવ્યા. રશિયાને રોસકોસ્મોસ નવા પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોને નિયુક્ત કરવામાં આવે છે. રશિયાના બેલારુસ ઓર્શનિક મિસાઇલ પ્રણાલી તૈનાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. રશિયા ટેનિસ ખેલાડી દાનિલ સાવલેવનું ડોપિંગ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે બે વર્ષો માટેના સસ્પેન્ડ કરવામાં આવ્યા. રશિયાને કેન્સરથી વેક્સિન બનાવવાનો ખેલ એલાન કરવામાં આવ્યો છે. બરાબર.
પ્રશ્ન છે, હાલમાં કોને ઉપસેના પ્રમુખ રણનીતિના નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજીવ દઈ. જર્મનીના પૂર્વ વિદેશ મંત્રી એનાલેના બે એનાલેના બેરબોક સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં પસંદગી થઈ. શૈલેષ ગુપ્તા રક્ષા સંપદાના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. એસ બ્રહ્માનંદ મહેશ એસ મહેન્દ્રને પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. દિનેશ રાણા અંડમાન નિકોબારના કમાન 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 in commander in chief in ચીફનો પદભાર સંભાળ્યો. રાજીવ મેમાની વિત્ત વર્ષ બે હજાર છવ્વીસ માટે આઈસીઆઈના આઈસીઆઈઆઈના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. એસ પદ્મનાભને ટાટા કેમિકલ્સના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન સાત, હાલમાં કઈ રાજ્યની કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે? તો પંજાબ. કેપિટલ છે ચંદીગઢ. સીએમ છે ભગવંત માન. રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. પંજાબ સરકારે પરાલી જલા સળગાવવા પર રોકવા માટે પાંચ હજાર કરોડ રૂપિયાની કાર્ય યોજના શરૂ કરવામાં. પંજાબ સરકારે બધા સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો. પંજાબ મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબ વિધાનસભાનો સર્ચ એન્જિન લોન્ચ કરી છે. પંજાબ વિધાનસભાનું સાંકેતિક ભાષા શરૂ કરવામાં આવી છે. પંજાબ સરકારે મહિલા સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી. પંજાબ સરકારે સાયબર સર્ચ એન્જિન લોન્ચ કરીને ઓગણીસો સુડતાળીસની અંદર જે સર્ચ એન્જિનવાળી વાત આવી ને તેની અંદર વિધાનસભાએ સર્ચ એન્જિન લોન્ચ કરી. ઓગણીસો જેટલી ચર્ચાઓ થઈ લોન્ચ સર્ચ કરી શકાય છે. પંજાબે પંજાબે સાયબર સાયબર અપરાધ માટે ફોરેન્સિક અને કાનૂન કાર્યશાળા આયોજિત થઈ. પંજાબ બધી સ્કૂલોમાં પંજાબી ભાષા ભણાવવાનું ફરજિયાત કર્યું. પ્રશ્ન આઠ, હાલમાં અગિયારમો બ્રિક્સ સંસદીય મંચ ક્યાં આયોજિત કરવામાં આવ્યો? તો બ્રાઝિલ. બ્રાઝિલ બ્રાઝિલિયા બ્રાઝિલની કેપિટલ છે. પ્રશ્ન નવ, હાલમાં ક્યાં પોસોન પોયાનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો શ્રીલંકા. શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. કરન્સી છે એસ શ્રીલંકન રૂપિયા. હરિની પીએમ છે હારીની અમરસૂર્ય. રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિસાનાયકે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે અભ્યાસ થશે. બંગાળની ખાડીમાં આવેલ ચક્રવાતનું શક્તિ નામ શ્રીલંકાએ આપ્યું છે. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાનો સર્વોચ્ચ સન્માન વિમિતા ભૂષણ આપ્યો છે. પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરાધા કુમાર બહુપતિક્ષ મહા ઉપમાન ઉપમાન થઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. શ્રીલંકા રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભારત શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીઆઈ સમૂહની શરૂઆત કરવામાં આવી છે. એલઆઈબી બીએ સોરી બીઆઈ નહીં તો શ્રીલંકા ભારતીય ઇન્ડિયા બિઝનેસ એસોસિએશન. બે દિવસીય સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં શરૂ થયું. ભારતના આગળના પાંચ વર્ષમાં શ્રીલંકાને પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરવામાં આવશે. પ્રશ્ન અગિયાર, હાલમાં ફાઈવ એફવાય પચીસમાં કઈ રાજ્યને એકાવન ટકા એફડીઆઈ આકર્ષિત કરી છે? મહારાષ્ટ્ર બે અને એક પર છે, જ્યારે કર્ણાટક બે પર છે. પ્રશ્ન બાર, હાલમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના કયા વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા કૃષક વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે? તો બે હજાર છવ્વીસ. પ્રશ્ન તેર, હાલમાં ભારતના પ્રથમ આંતરરાષ્ટ્રીય કૃષિ હેકાથોન ક્યાં સપનો થયો? પુણે. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા દેશને દિગ્ગજ બોલર નિકોલસ પૂરના નો આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંન્યાસ લીધો છે? તો વેસ્ટ ઇન્ડિઝ. બે ઓગણત્રીસ વર્ષના છે તે.
મિત્રો, જે સંન્યાસ લીધેલા પ્રશ્ન આવે, હમણાં ખૂબ ક્રિકેટમાં ટેસ્ટ અને વનડે અને બધા ક્રિકેટમાં સંન્યાસ લેવાવાળા પ્રશ્નો આવેલા છે. વિરાટ કોહલી, રોહિત શર્માએ સંન્યાસ લીધો છે. બીજા ક્રિકેટરો ઘણા પણ છે. ફૂટબોલમાં એવા ખેલાડીઓ છે કે જેમણે સંન્યાસ લીધો છે, બરાબર. એટલે ખાસ કરીને સંન્યાસ લીધેલા અમુક અમુક ખેલની અંદર સર્ચ કરજો કે ભાઈ આ ફૂટબોલ તો ફૂટબોલમાં કોને સંન્યાસ લીધો, ક્રિકેટ તો ટેસ્ટમાં કોને સંન્યાસ લીધો, વનડેમાં, બધા પ્રશ્ન સોલ્યુશન કરજો, કારણ કે આ પ્રશ્નોનો એક બે ગુણ પૂછાઈ શકે તેવું લાગે છે. કારણ કે હમણાં ખૂબ ક્રિકેટર સંન્યાસ લેવાની ટેસ્ટમાં લઈ રહ્યા છે. ક્રિકેટરોને ફૂટબોલ બંનેમાં પણ છેલ્લા સંન્યાસ લીધેલો છે, એટલે ખૂબ ચર્ચા સંન્યાસના પ્રશ્નો વિશે હશે. પ્રશ્ન પંદર, હાલમાં કયા અગિયાર પોઈન્ટ ચાર એકરનો પ્રથમ અત્યાધુનિક વેસ્ટ ઇકો પાર્ક બનશે? તો હોલંબી. પ્રશ્ન તમને કાલે પૂછેલો, હાલમાં માઇક્રોસોફ્ટ પાછળ છોડીને દુનિયાની સૌથી મૂલ્યવાન કંપની કોણ બની છે? તો એનવીડિયા. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કયા ભારતીય ક્રિકેટરને આઈસીસી હોલ ઓફ ફેમનો સામેલ કરવામાં આવ્યો છે? તો રોહિત શર્મા, વિરાટ કોહલી, મહેન્દ્રસિંહ ધોની કે શૈલેષ થેરવાડીએ? બરોબર. સોરી મિત્રો, આપણે ગુજરાત સો ટકા વિદ્યુત રેલવે નેટવર્કવાળો દેશ ચોવીસમો દેશ રાજ્ય ભારત બન્યું છે, બરોબર. આપણે પ્રથમ બોલતા હતા આટલા દિવસ. મહારાષ્ટ્ર રાજ્યની ત્રણસોમી જયંતિ પર અહલ્યાબાઈ હોલકરનું બાયોપિક બનાવવાની ઘોષણા કરી છે. લખનઉ બ્રહ્મોસ નિર્માણ ઇકોનું નિર્માણ કરવામાં આવ્યું. સ્માર્ટ જળ બેંગ્લોર સમાજના આપત્તિમાં કનેક્શન પર પહેલાં શરૂ કરવામાં આવ્યું. મહારાષ્ટ્ર સરકારે મહિલા સશક્તિકરણ અભિયાન માટે આદિશક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આઠ મહિને વિજય દિવસ ઘોષિત કરવામાં આવ્યો. વનો રાષ્ટ્રીય ફોર્મનો ચંદ્રશેખર રેડ્ડી તેલંગાના મુખ્ય સૂચના આયુક્ત નિયુક્ત કરવામાં આવે છે નિયુક્ત કરવામાં આવે છે. શ્રીલંકાના દેશના હુમલા માટે વાયુસીમા અને ભૂમિસીમા ઉપયોગ ન કરવાની ઘોષણા કરી. કામેલ ઇદ્રીસ સુડીના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. અલ્જેરિયા એનડીબીનો નવો નવમો સદસ્ય બન્યું. બે હજાર પચીસમાં સૌથી તેલ અને ગેસમાં ભંડાર વાળો દેશ સૌથી વધારે વેનેઝુએલા બન્યો છે. The Diary of the Cricket of Wife નામની પુસ્તક સ્મરણ પૂજા પૂજારે લખી હતી. તેજસ વર્ષ પૂજારીની પત્ની છે. અને બે હજાર ગુજરાત સો ટકા વિદ્યુતીકરણ રેલવે નેટવર્કવાળો ચોવીસમું રાજ્ય બન્યું છે. સૌરાષ્ટ્ર ઉર્જા સૌર ઉર્જા ઉર્જા માંગ પૂરી કરવાવાળો દેશ પ્રથમ જિલ્લો દીવ બન્યો છે. સુહલ જર્મનીનું છે. આયોજિત બે હજાર પચીસમાં આઈસીએફ જુનિયર વિશ્વ કપ કયો પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું છે. ભારતે જુલવીર ગુલવીરસિંહને દક્ષિણ કોરિયાના ગુમીના એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ સ્વર્ણ પદક જીત્યો. મણિપુર ખેલો ઇન્ડિયા બીચ ગેમ પદક તાલિકામાં મણિપુર ટોપ પર છે. ભારતીય મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ ડોમેડિક એલિફન્ટ શરૂ થયો. નત્યાજાડી મહોત્સવ કેરળમાં શરૂ થયો. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગાલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ કુમાર ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. જમ્મુ કાશ્મીર તરાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ ઝોનિત કરવામાં આવ્યું છે. ત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે જર્મની. જાપાન પહેલાં હતું ચોત્રીસ વર્ષ સુધી અને જાપાનને પાછળ છોડ્યું છે. જમ્મુ કાશ્મીર તરાલ વન્યજીવી અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામિત કર્યું છે. ડોગના પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યું છે. ઓડિશાના અંકુર નામની નવ રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂ કરી છે. એમએના પુરસ્કાર જીતવાળી પ્રથમ ભારતીય મૂળની રાજકુમારી બની છે. સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવ્યા છે બે રાજ્યો. મિઝોરમ પહેલી વખત કરવામાં આવ્યું હતું, પછી બીજું રાજ્ય ગોવા કરવામાં આવ્યું છે. ભારત સાક્ષર કાર્યક્રમની અંદર આ ઘોષિત કરવામાં આવ્યું. બે હજાર પચીસમાં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પદક તાલિકામાં ચીન ટોપ પર છે, ભારત બીજા પર છે, જાપાન ત્રીજા પર, કઝાકસ્તાન ચોથા. કેન્દ્ર સરકારે ઇન્ડિગો તુર્કી કેન્દ્ર સરકારે ઇન્ડિગો તુર્કી દેશ પર એરલાઇન્સ સાથે એર સ્ટાફ લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધો. તુર્કીએ પાકિસ્તાનને મદદ કરી એટલે આવા પ્રશ્નો ખૂબ જ ચર્ચામાં છે. તુર્કીને બસ જે આઈઆઈટી છે તે પણ તુર્કી વિશે સંબંધો ખતમ કરે છે. તુર્કીના ખાસા બધી હવે બધું થવાનું છે. ઓપલ સુજાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ થાઈલેન્ડની માં ઓપલ સુચાતાએ મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો, તે થાઈલેન્ડની છે. લીજે મ્યુંગ દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કર્યા. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગાલના ફરી પ્રધાનમંત્રી બન્યા. ચોત્રીસ વર્ષ પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે જર્મની. જાપાનને પાછળ ડેટોલના ડેટોલના મહેન્દ્રસિંહ ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હિમાચલ પ્રદેશ સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા સ્કૂલો વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ આપશે અને છ લાખની સ્ટીલ બોટલ આપવામાં આવશે. ખોખો ગોફને પ્રથમ ફ્રેન્ચ કોકો ગોફ પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો. મિત્રો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આઈપીએલમાં એક હજાર બાઉન્ડ્રી લગાવવાવાળા ખેલાડી વિરાટ કોહલી બન્યા. એક હજાર ચોકા છક્કા લગાવવાવાળા વિરાટ કોહલી બન્યા છે. ટેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન પૂરો કરવાવાળા વિરાટ કોહલી બન્યા. ભારતીય પહેલાં અને બીજા બાર હજાર રન બનાવવાવાળા રોહિત શર્મા બન્યા છે. ચેનલને વીડિયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થો તેવી અમારી શુભેચ્છા. Best of luck. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.